દ્વારકાના જામ રાવલમાં પણ જળબંબાકાર જેવી સ્થિતિ છે. ભારે વરસાદથી ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા. એચજીએલ સ્કૂલ પાસે પાણી ભરાઈ ગયા હતા. પાણી ભરાતા જનજીવન ખોરવાયું હતું. જે બાળકો સ્કૂલે જઈ રહ્યા હતા તેમને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જોવા જઈએ તો ગ્રામ્ય વિસ્તારમાં આજે રજા જેવો માહોલ જ કહી શકાય, કારણ કે પાણી ઓસર્યા નથી. આ ઉપરાંત ભારેથી અતિભારે વરસાદની આગાહી હજી પણ કરવામાં આવી છે. જામ રાવલના વિસ્તારના જે લોકો છે તે ઘરોની બહાર આવી ગયા છે, જાણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. અનિલ લાલ અમારી સાથે જોડાઈ ગયા છે. અનિલ, દ્વારકાના ગ્રામ્ય વિસ્તારોમાં ગઈકાલથી જ જે જળબંબાકાર જેવી સ્થિતિ છે, આજે સવારથી વાત કરીએ તો કયા કયા તાલુકા, કયા કયા ગામોમાં વધુ વરસાદ વરસ્યો અને જનજીવન ઉપર તેની કેટલી અસર થઈ?
જી પ્રીતિ, ચોક્કસથી જણાવું કે ગઈકાલનો જે વરસાદ હતો કલ્યાણપુર તાલુકામાં, દેવભૂમિ જિલ્લાના, આજે પણ કલ્યાણપુર તાલુકામાં અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે અને ભારે વરસાદને પગલે જે ખાસ કરીને જામ રાવલ છે, આ જામ રાવલ જે હતું તે ગામમાં પાણી પાણી ફરી વળ્યા છે અને ખાસ સ્કૂલ હોય કે બસ સ્ટેશન હોય, આવા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે અને લોકોના જનજીવન પર માઠી અસર થઈ છે. અને વાત કરીએ તો ભાટિયાની, તો ભાટિયામાં જે ભોગાતને જોડતો રોડ છે ત્યાં પણ રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે અને લોકોને અવર જવરમાં મુશ્કેલી હતી. અને હાલમાં જે અલગ અલગ જે ગ્રામ્ય વિસ્તારો છે કલ્યાણપુર તાલુકાના, ત્યાં ખાસા એવા પાણી ભરાઈ ગયા છે. જેમ કે સાની ડેમ હોય તો એની આજુબાજુના ખેતરોમાં પણ પાણી ફરી વળ્યા છે અને જનજીવન ખોરવાયું છે અને હાલમાં લોકોને ભારે મુશ્કેલીમાં પડી ગયા છે. જી.
આભાર અનિલ તમામ વિગતો માટે.